લાયન્સ ક્લબ ઓફ ડીસા દ્વારા ઉભરતા સંગીતકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા અને ભારતના મહાન ગીતકારોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતના મહાન ગાયન કલાકારો મોહમ્મદ રફી, કિશોર કુમાર, મુકેશ અને લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે તેમના સુપ્રસિદ્ધ ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં દશરથ રાજકોર અને વિક્રમ સાંખલા દ્વારા રજૂ કરવામાં આવેલા ગીતોએ સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા.